મહારાષ્ટ્રમાં કોઈ પણ રાષ્ટ્ર નિર્માણ માટે જ્યારે આપણે ભાગીદાર બનતા હોય ત્યારે આપણી જે આવડત હોય એ આવડતને જો આપણને એન્હાન્સ કરવાનો ચાન્સ મળતો હોય તો એ આવડતના એન્હાન્સમેન્ટ માટે મહારાષ્ટ્રની એક જવાબદારી રૂપે મને કામ સોંપવામાં આવ્યું જે હતું પોલિટિકલ એડવાઇઝર તરીકે જેમાં હર એક બુથ ઉપર બૂથ મેપિંગ કરવું એટલે કે બૂથ ઉપર એક કેપ્ટનને જવાબદારી આપવી નેવું હજાર બુથ મહારાષ્ટ્રના અને હરેક બુથ ઉપર એક બુથ કેપ્ટન ની જવાબદારી સોંપવામાં આવી જેમાં ઘણી અંશે અમે સફળ રહ્યા લાડલી બહેનો જેવી યોજનાઓ કે જે લાડલી બહેનો જેવી યોજનાઓને લાભાર્થીઓ સુધી પહોંચવાની રણનીતિ ઘડી એ રણનીતિના કારગર પરિણામ અમારી પાસે અમારી સમક્ષ એવા તો આ બધાનો સરવાળો કરીને ભવ્ય જીત મળી છે બધા કાર્યકર્તાઓની મહેનત સિવાય ક્યારેય જીત હોતી નથી

તો જ્યારે વિધાયક જીતી જાય છે અથવા એમપી જીતી જાય અથવા કોર્પોરેટર જીતી જાય છે તો જીતા પછી પાંચ વર્ષ સુધી હરેક વોટર સુધી શું એ કનેક્ટ રહીએ છે ક્યાંક ને ક્યાંક આનો જવાબ ના સુધી છે કેમ કેમ કે વીસ પર્સન્ટેજ વોટર જ એવા હોય છે જે વિધાયકની આજુબાજુમાં હોય અને એમને રોજ મળતા હોય છે બાકીના એસી પ્રતિશત વોટર એ વિધાયકના માં હોતા નથી તો આવનારા પાંચ વર્ષ માટે અમે એક આખું ઇલેક્શન સ્ટ્રેટેજી પ્લાનિંગના ના ભાગ રૂપે દેવેન્દ્રજીની અધ્યક્ષતામાં મહારાષ્ટ્રમાં સૌ પ્રથમ આ પ્રયોગ કરવા જઈ રહ્યા છે જેની મહત્વની જવાબદારી મારા સર ઉપર છે જેમાં અમારો રોલ છે અમે હર એક વોટરને વિધાયક સુધી પહોંચાડવા માટે ટીમ બનાવવાના છીએ માની લ્યો કે નેવું હજાર બુથ આખા મહારાષ્ટ્રના છે એક વિધાનસભાની અંદર ત્રણસો જેટલા બુથ છે તો ત્રણસો એ ત્રણસો બુથ ઉપર અમે બુથ કેપ્ટનની નિયુક્તિ કરશું અને બુથ કેપ્ટનની નિયુક્તિ બાદ જે એરિયાનું કામ થાય છે એ એરિયાનું કામ વોટર સુધી પહોંચાડવું આજે માની લ્યો કે વોટર નો બર્થડે છે એક વિધાનસભામાં ત્રણ લાખ વોટર્સ છે તો એ ત્રણ લાખ વોટર્સમાં આજે પાંત્રીસો વોટર્સ નો બર્થડે છે તો ઈ બર્થડે વિશિષ્ટ સોશિયલ કનેક્ટ દ્વારા એમના સુધી પહોંચાડવા વિધાયકે કરેલા કામ એ એરિયા સુધી પહોંચાડવા પ્રશ્ન છે વોટરોના તો એ વિધાયક સુધી લાવવા અને એનું નિરાકરણ કરી એનું સોલ્યુશન કરવું આના જેવા ઘણા બધા મુદ્દાઓ ઉપર અમે આખો પ્લાનિંગ કર્યો છે કે જે પ્લાનિંગ નું એક્ઝિક્યુશન એપ્રિલથી મહારાષ્ટ્રની અંદર અમે કરવા જઈ રહ્યા છીએ કાલે બસ આજ ભાગ રૂપે આ જવાબદારીના ભાગ રૂપે જ આપણા કોર્પોરેટ ઓફિસનું નું ઓપનિંગ પણ કરેલું હતું એમાં ગુજરાતના નામાંકિત પોલિટિશિયન્સ નામાંકિત ઉદ્યોગપતિઓની હાજરી હતી અહીંયાના પોલિટિશિયન્સ જે તમને હમણાં એમની બાઇક પણ મળશે એ લોકોનો વિચાર પણ મળશે કે જે મહારાષ્ટ્રમાં આપણે પ્રોસિજર કરી રહ્યા છીએ એમાં એમનું ખાસ કહેવાનું હતું કે આ એક ખરેખર રાષ્ટ્ર નિર્માણ તરફની પ્રગતિ છે કેમ કે તમે વોટરને ક્રેડિબિલિટી પણ આપો છો વોટરને ટ્રાન્સપરન્સી પણ આપો છો તો આ વસ્તુ ગુજરાતમાં પણ થવી જોઈએ કે જેમાં દરેક વોટર સુધી દરેક વિધાયક લાઈવ કનેક્ટેડ દીએ આ કોઈ પોલિટિકલ પોઈન્ટ છે જ નહીં આ કોઈ એવો विधायक ને વોટર સાથે રાખવાનો વાત છે જ નહીં આ એક ડેવલપમેન્ટનો સેલેરિયો છે જે કાલ સવારે 5 વર્ષ સુધી કયા વિધાયકે કેટલું કામ કર્યું છે એ વોટર સુધી પહોંચાડવાની આ પ્લાનિંગ છે જેમાં ઘણા બધા પોલિટિશિયન છે પોતાના વ્યૂઝ આપ્યા અને એમ પણ કીધું છે કે અમારા ગાઈડન્સમાં એટલે કે એમનું પણ આપણે ગાઈડન્સ લેવાના છીએ એમના પણ નિર્ણયો લેવાના છીએ અને આ પ્રોડક્ટ્સને ખૂબ સારી રીતે આગળ વધારી શકીએ એવા પ્લાનિંગ અમે કરવાના છીએ બસ એના ભાગરૂપે જ આ પ્લાનિંગ હતું કાલનું